મગનભાઈને હૃદયની બીમારી હેરાન કરી રહી છે. ડોક્ટરે તો કીધું છે કે બાયપાસ સર્જરી કરવી પડશે. સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓની લાઈનો લાગી છે અને ખાનગી હોસ્પિટલ્સના ખર્ચા પોસાય તેમ નથી. મગનભાઈ એટલા ગરીબ નથી કે Ayushman Card મળી જાય અને એટલા ધનિક પણ નથી કે ખાનગી હોસ્પિટલ્સમાં સારવાર કરાવી શકે. મધ્યમ વર્ગને સતાવતી સમસ્યાઓથી પીડાતા મગનભાઈને સરકારી હોસ્પિટલ્સમાં અગિયાર મહિના પછીની તારીખ મળી છે, પણ દિવસે ને દિવસે આશાની સાથે સાથે શરીર પણ નબળું પડી રહ્યું છે. મગનભાઈએ સાંભળ્યું છે કે થોડાક દિવસોમાં સરકાર બજેટ જાહેર કરવાની છે અને આ બજેટ ચૂંટણીલક્ષી હશે. મતદાતાને આકર્ષવા માટે સરકાર વાયદા કરશે. આથી મગનભાઈને પણ સરકાર પાસે કેટલીક ગેરંટીઓ માંગવાનું મન થઈ રહ્યું છે. મગનભાઈની ઈચ્છા છે કે સરકાર તમામ લોકોને આયુષ્યમાન કાર્ડની સુવિધા આપે. તેના માટે મધ્યમ વર્ગના લોકો પાસેથી થોડોક ચાર્જ વસૂલે તો પણ વાંધો નથી, પણ સારવારનો ખર્ચો તો બચે. આ યોજનાનો લાભ અત્યારે દસ કરોડથી વધારે ગરીબ પરિવારોને એટલે કે પંચાવન કરોડ લોકોને મળે છે. મગનભાઈને બીજી ગેરંટી એ જોઈએ છે કે Ayushman Card બની ગયા પછી સારવાર પણ મળી રહે, કારણ કે Ayushman Card હોવા છતાં ઘણા લોકોને સારવાર નથી મળતી. દિલ્હી, ઓડિશા અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં આ યોજના અમલી નથી. આથી સરકારી હોસ્પિટલ્સમાં પણ Ayushman Card કામમાં નથી આવતું. ત્રીજી ગેરંટી એ જોઈએ છે કે Ayushman Bharat યોજના હેઠળ એક પરિવારને પાંચ લાખ રૂપિયા સુધીનું કવચ મળે છે, તેને વધારીને દસ કે પંદર લાખ રૂપિયા કરવામાં આવે. સારવારનો ખર્ચ રોજે રોજ વધી રહ્યો છે. ખાણીપીણીની મોંઘવારી કરતાં મેડિકલ મોંઘવારી વધારે આકરી છે. દવા, દારૂ અને સર્જરીનો ખર્ચ ચૌદ ટકાના દરે વધી રહ્યો છે. ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ અને કેન્સર જેવી ગંભીર બીમારીની સારવાર માટે દસથી પંદર લાખ રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. આથી આયુષ્યમાન યોજનાનો વ્યાપ વધારવો જરૂરી છે. મગનભાઈ ઈચ્છે છે કે તેમના વિસ્તારના પ્રાથમિક સારવાર કેન્દ્રની હાલતમાં સુધારો કરવામાં આવે. સરકારે ખાસ તો ગામડાની સરકારી હોસ્પિટલ્સની હાલત સુધારવાની જરૂર છે. ગામડાની હોસ્પિટલ્સમાં ચોવીસ કલાક ડોક્ટર હાજર રહે તેની ગેરંટી મળવી જોઈએ. સરકારે આધુનિક સાધનો તેમજ એમ્બ્યુલન્સ અને દવાઓ ઉપલબ્ધ કરાવવાની પણ ગેરંટી આપવી જોઈએ. જો આવું થશે તો સામાન્ય માણસ સરકારી હોસ્પિટલમાં સારવાર કરાવવા આગળ આવશે. મગનભાઈ હવે બજેટની રાહ જોઈ રહ્યા છે અને આરોગ્ય સંબંધિત કઈ ગેરંટી મળે છે તે સાંભળવા માટે આતુર છે.